અમારા લોકોની વાતો પૂરી થઈ. છોકરો ઊભો થઈને આવ્યો, એ કે સાહેબ હવે હું એક વાત કહું સાહેબ? તેર વર્ષની ઉંમરનો છોકરો, વડીલો સાંભળજો શું વાત કરે તે. એ કે હું એક વાત કહું સાહેબ? મેં કીધું બોલ બેટા, શું કેવું છે? મને કે સાહેબ તમે આ બધી મા બાપની વાત કહેતા હતા ને સાહેબ, વાત તમારી સાચી સાહેબ, આ આ પણ સાહેબ મા બાપ છે ને બધાય જુદા જુદા, આમ એ એક સરખા ન હોય, સ્વભાવ બધાયનો જુદો જુદો હોય, અલગ અલગ હોય. પણ સાહેબ એક બાબત એવી છે કે એમાં દુનિયાના તમામ મા બાપ સરખા છે. સાહેબ એક બાબત એવી છે, દુનિયાના તમામ મા બાપ સરખા. મેં કીધું, એવી કઈ બાબત છે કે એમાં દુનિયાના તમામ મા બાપ સરખા? અને પછી છોકરાએ જે જવાબ આપ્યો છે, તેર વર્ષની ઉંમરનો છોકરો જવાબ આપે છે કે સાહેબ સાહેબ દુનિયાના બધાય મા બાપને બીજાના સંતાનો જ ગમે છે, પોતાના સંતાનો કોઈને નથી ગમતા. આમાં બધાય હરખા. સાવ નાની એવી વાતમાં આ છોકરાએ પેરેન્ટિંગ સમજાવી દીધું. આપણને આપણા જ નથી ગમતા, આપણને બીજાના ગમે છે. જે દિવસે તમને તમારા ગમતા થાય ને તે દી યાદ રાખજો, તમારા સંતાનો સફળતાના શિખર પર હશે. તમને તમારા ગમવા જોઈએ, આપણને આપણા ગમવા જોઈએ. આપણને આપણા નથી ગમતા, આપણને બીજાના ગમે છે. રાજકોટની એક સત્ય ઘટના હું ઘણી વખત વાત કરું છું. અહીંયા જ્યારે આ કાર્યક્રમનું આયોજન થતું હતું ત્યારે મિતેશે મને વાત કરી. મિતેશ મારો મિત્ર પણ છે. એ મને કહે કે સાહેબ તમે એમને લાવજો શક્ય બને તો, પણ એમને બોર્ડની પરીક્ષાને કારણે એ શક્ય નહોતું. એ વાત મારે તમને કહેવી છે કે મા બાપ જો ઢાલ બને તો શું પરિણામ આવે. રાજકોટની અંદર એક પરિવારમાં એક બાળકનો જન્મ થયો. કોઈ પણ પરિવારમાં જ્યારે નવા સભ્યનું આગમન થાય ત્યારે સ્વાભાવિક છે કે પરિવાર માટે આ આનંદનો પ્રસંગ કહેવાય, હરખનો પ્રસંગ કહેવાય. પણ આ પરિવારમાં બાળકનો જન્મ થયો એ આનંદનો પ્રસંગ નહોતો. પરિવારના બધા સભ્યોને દુઃખ હતું. એની પાછળનું કારણ એ હતું કે જે બાળક જન્મ્યો ને એ બાળકને નાક નહીં, હોઠ નહીં, તાળવું નહીં, આંખો નહીં અને બંને મગજ પણ ડેમેજ હતા. ડોક્ટરોએ એવી સલાહ આપી હતી કે કાયદો અમને મંજૂરી નથી આપતો, પણ અમે એવું કહીએ કે આ બાળકને શાંત કરી દેવો જોઈએ, ઇન્જેક્શન આપી એને પાછો ભગવાન પાસે મોકલી દેવો જોઈએ. એ વખતે આ છોકરાના દાદા એ જે જવાબ આપે છે ડોક્ટરને, એ છોકરાના દાદાએ કહ્યું, સાહેબ સાહેબ આવી વાત બિલકુલ નહીં કરતા સાહેબ, સાહેબ વાત કરશો જ નહીં સાહેબ, સાહેબ ભગવાન આવડું મોટું બ્રહ્માંડ ચલાવે છે ને તો કયા જીવને ક્યાં મોકલવો એ ભગવાને નક્કી કર્યું હોય સાહેબ. સાહેબ આ છોકરાને મારી ઘરે મોકલ્યો ને સાહેબ ભગવાને વિચારીને મોકલ્યો હશે. મારા પરિવાર ઉપર ભગવાનને કેટલો મોટો વિશ્વાસ હશે અને મારે વિશ્વાસ તૂટવા નથી દેવો સાહેબ. સાહેબ આ છોકરાને સાચવવો છે, મોટો કરવો છે, અમારાથી જે થઈ શકે ને અમે કરશું. હોસ્પિટલમાંથી રજા આપી ઘરે ગયા. છોકરાના દાદાએ પરિવારના બધા સભ્યોને ભેગા કરીને એમને એમને સલાહ તો આપી. એ જોજો આ દાદાની વિચાર ક્ષમતા તો જુઓ તમે.
એ દાદા એના પરિવારના બધા સભ્યોને બેસાડીને એવું કહે છે કે જો એક વાત સમજો, કોઈ પણ ઉત્પાદક કોઈ વસ્તુનું ઉત્પાદન કરે અને એકાદું પીસ બગડી જાય તો એ પીસને માર્કેટમાં ન મોકલે, કારણ કે કંપનીની આબરૂ જાય. તો એ બગડેલા પીસનું શું કરે? તો કે એના સગાવાલા હોય ને એને મફતમાં વાપરવા આપે, એ માર્કેટમાં ન મૂકે. આ ભગવાનની કંપનીનું બગડેલું પીસ છે અને બગડેલું પીસ આપણે ત્યાં કેમ મોકલું? આપણે ભગવાનના સગા હશું ને એટલે આપણને આ આપ્યું છે, એટલે આપણે બધા આ સમજો, આપણે ભગવાનના સગા હશું એટલે આપણને આપ્યું છે. આની એક પણ ખામી નહીં જોતા, ખૂબીઓ જોવાની છે. આને શું નથી આપ્યું એ નથી જોતા, નહીં જોતા, શું આપ્યું છે જોવાનું છે. અને પછી એના દાદાએ એવું કહ્યું કે છોકરાનું નામ પાડવાનો અધિકાર એની ફૈબાને હોય, પણ આજે આનું નામ મારે પાડવું છે. તમે એક પણ વ્યક્તિ નેગેટિવ ના વિચારો, માટે આ છોકરાનું નામ હું ઉત્તમ પાડું છું. આ છોકરાનું નામ ઉત્તમ, અને ઉત્તમને સર્વોત્તમ બનાવવાનું કામ આપણે સૌએ કરવું છે. એ છોકરા ઉપર પછી એક પછી એક ઓપરેશનો થયા, એને જાત જાતની તાલીમ આપે. એ છોકરો જીવી ગયો, જીવી ગયો એટલું નહીં, આજે પંદર વર્ષનો થયો, દસમા ધોરણમાં અભ્યાસ કરે છે. એ છોકરાનું નાકનું ઓપરેશન કર્યું, તાળવાનું ઓપરેશન કર્યું, હોઠનું ઓપરેશન કર્યું. આંખ આંખેથી આજે પણ નથી જોઈ શકતો, એ અંધ છે, પ્રજ્ઞાચક્ષુ છે, એના મગજ આજે પણ પ્રોપરલી કામ નથી કરતા, એને સાથ નથી આપતા. પણ એ છોકરો પંદર વર્ષનો થયો, દસમા ધોરણમાં ભણે છે, એંસી ટકા જેટલા એવરેજ માર્ક લાવે છે. દસમા ધોરણમાં ભણે, એંસી ટકા માર્ક. એટલું નહીં, આ છોકરો સારામાં સારા તબલા વગાડે, હાર્મોનિયમ વગાડે, ગિટાર વગાડે, પિયાનો વગાડે, માઉથ ઓર્ગન વગાડે, કમ્પ્યુટર પર આંખે દેખાતું નથી ને એક પણ ભૂલ વગર કામ કરે. ટાઈપ કરવાનું લેટર કહો, ટનાટન ચકાચક ટાઈપ કરે, કશું દેખાતું નથી. મારે ત્યાં તો સીસીસી પ્લસની પરીક્ષા લઉં ને, પરીક્ષા આપવા માટે આવે, મોટા ભાગના ફેલ થાય, અધિકારીઓ હોય તોય બે આંખે બધું દેખાય તોય ફેલ થાય. આ છોકરાને કશું દેખાતું નથી અને તોય કમ્પ્યુટરમાં એક પણ ભૂલ ના કરે. મેં મારી ઓફિસમાં, મારી ચેમ્બરમાં મારા જ કમ્પ્યુટર પર બેસાડી અને એની પાસેથી કામ કરાવ્યું કર્યું. એ છોકરાને શ્રીમદ ભગવત ગીતા એના સાતસો એ સાતસો શ્લોક કંઠસ્થ છે, મોઢે સાતસો એ સાતસો શ્લોક કંઠસ્થ. એટલું નહીં, હસ્વ દીર્ઘની ભૂલ વગર બોલે, હસ્વ દીર્ઘની ભૂલ વગર. હસ્વ આવે ત્યાં હસ્વ જ બોલે, દીર્ઘ આવે ત્યાં દીર્ઘ જ બોલે. આપણે બધુંય હરખું, સ મીંડાવાળો ને સગડીનો ને બધુંય હરખું, ફેર જ નહીં કઈ. ગુજરાતી ભાષામાં કે હાયલું જ જાય. આટલો તૈયાર. એને અગિયાર ઉપનિષદો, આપણા એકસો આઠ ઉપનિષદોમાંથી અગત્યના અગિયાર ઉપનિષદો છે, આગળ પડતા અગ્રણી ઉપનિષદ કહેવાય એવા, એ અગિયાર ઉપનિષદો કંઠસ્થ કરવાનું ચાલુ કર્યું. તેત્રીસ અલગ અલગ સ્તોત્ર એને કંઠસ્થ છે. એ વ્યક્તિને જુદા જુદા બસો કરતા વધારે ગીતો કંઠસ્થ છે. સારામાં સારો ગાયક છે. એને તાળવાનું ઓપરેશન કર્યું છે ને તોય સારામાં સારો ગાયક. અહીંયા તમે એમને લાવો અને ત્રણ કલાક સુધી તમારા તમારી સામે ગાયા કરે, તમને એવું લાગે કોઈ પ્રોફેશનલ સિંગર ગાય છે, એટલું સરસ આ છોકરો ગાય.
જે છોકરાના જન્મ વખતે નાક નહીં, હોઠ નહીં, તાળવું નહીં, આંખ નહીં, ડાબુ જમણું મગજ કામ ન કરે, ડૉક્ટર એવી સલાહ આપે કે આ છોકરાને શાંત કરીએ, એ છોકરો આજે આ કક્ષાએ પહોંચ્યો એટલું નહીં, ભારત સરકારે બાળકોને આપવામાં આવતો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ એવોર્ડ બાલશ્રી એવોર્ડ આપી અને એ છોકરાનું સન્માન કર્યું. એ રાષ્ટ્રપતિ એવોર્ડ લાવ્યો. એ છોકરાનું નામ છે ઉત્તમ મારું. ઉત્તમ મારું આ કક્ષાએ પહોંચ્યો કેમ? એના દાદા ઢાલ બનીને ઊભા હતા, ઢાલ બનીને ઊભા હતા કે બેટા ચિંતા ના કર, ભગવાને તને શું નથી આપ્યું નથી જોવું બેટા, જે આપ્યું છે એ બહાર કાઢશું. તમે પણ તમારા દીકરા અને દીકરીની ઢાલ બનો, ઢાલ બનીને ઊભા રહો. એ નબળું પરિણામ લાવે, બાજુમાં ઊભા રહો. કંઈ હેરાન થાય, નિષ્ફળ થાય, બાજુમાં ઊભા રહો. વાલી તરીકે બીજો સિદ્ધાંત યાદ રાખજો, તમારા સંતાનોને તમારી ટીકાની નહીં ટેકાની જરૂર છે. ટીકાની જરૂર નથી. આપણે ટીકા જ કર્યા કરીએ છીએ, ટીકા નહીં, ટેકો આપતા થાવ. એક વખત ટેકો આપો પછી જુઓ એ ક્યાં પહોંચે જ તે. અરે સામાન્ય બાબત છે, કોઈ પણ માણસ ચાલતા ચાલતા નીચે પડે તો ઊભો થવા માટે સૌથી પહેલા એને ટેકો જોઈએ. ટેકો આપો ને પછી બિચારો ઊભો થઈ શકે. સંતાન પણ ક્યાંય જીવનમાં નીચે પડે તો મા બાપ તરીકે ટેકો આપજો, પાટું મારવાનું કામ નહીં કરતા. આપણે ભૂલ કરેલા દીકરાને દીકરીઓને પાટું મારવાનું કામ કરીએ, એ નહીં કરતા. માતાજી શીખવે છે, તમે ઢાલ બનીને ઊભા રહો મારા સંતાનો માટે. આજે વડીલો, માતા પિતા એ પણ પોતાની ફરજ ચૂક્યા છે. જે કૃષ્ણમૂર્તિ બહુ સરસ વાત કહેતા, જે કૃષ્ણમૂર્તિ એવું કહેતા કે દુનિયામાં તમારે કોઈ પણ કામ કરવું હોય ને, કોઈ પણ કામ, તો એ કામ કરતા પહેલા એની તાલીમ લેવી પડે. દુનિયામાં કોઈ પણ કામ કરવું હોય, કામ કરતા પહેલા એની તાલીમ લેવી પડે, એમનેમ કામ ના થાય. તમારે એન્જિનિયર બનવું હોય ને તો સાડા ચાર વર્ષ તાલીમ લેવી પડે, પછી નકશા બનાવાય. ડૉક્ટર બનવું હોય સાડા પાંચ વર્ષ તાલીમ લેવી પડે અને પછી હાથમાં કાતર પકડાય. દરજી બનવું હોય ને તોય તાલીમ લેવી પડે. સરખી રોટલી ગોળ બનાવતા શીખવી હોય તોય તાલીમ લેવી પડે. ખેતરમાં સીધો ચાસ નાખવો હોય તોય તાલીમ લેવી પડે. કોઈ પણ કામ કરવા માટે તાલીમ લેવી પડે. પણ જે કૃષ્ણમૂર્તિ એવું કહે છે, આ દુનિયાનું સૌથી અઘરામાં અઘરું જો કોઈ કામ હોય ને તો એ કામ, સૌથી અઘરામાં અઘરી જો કોઈ ભૂમિકા હોય તો એ ભૂમિકા માતા પિતા તરીકેની છે. અને મા બાપ બનવા માટેની આ દુનિયામાં કોઈ તાલીમ છે જ નહીં. બોલો, મા બાપ બનવાની કોઈ તાલીમ જ નહીં, એમને મા બાપ બની જાય. બસ બચ્ચાનો જન્મ થયો, શારીરિક રીતે મા બાપ બની ગયા, મનોવૈજ્ઞાનિક રીતે આપણી શું ફરજો આવે છે એ જોતા જ નથી. મા બાપ તરીકે આપણે ઢાલ બનીને આપણા સંતાનોનું રક્ષણ કરવાનું છે, એવું માતાજી આપણને સંદેશો આપે. ઢાલ બનવાની છે આપણા સંતાનોની. માતા પિતા તરીકે મારે તમને બે સંદેશાઓ આપવા છે. નંબર એક, તમારા સંતાનોની ખામીઓ જોવાને બદલે ખૂબીઓ જોવાનો પ્રયત્ન કરજો. ખામીઓ નહીં જોતા, ખૂબીઓ જોજો. આપણે મોટા ભાગે સંતાનોની ખામીઓ જોવાનું કામ કરીએ છીએ, ખૂબીઓ નથી જોતા. ખૂબીઓ જુઓ, શું નથી આપ્યું એ નહીં, શું આપ્યું છે એ જુઓ.